નમસ્કાર મિત્રો. મિત્રો, ધારાસભ્ય અનંત પટેલના ગઢમાં સાંસદ ધવલ પટેલની રેલી, કેટલા લોકો આવ્યા, શું બદલાયું, વિસ્તારથી વાત કરું તો ધવલ પટેલ વલસાડના સાંસદે વાંસદામાં એક મોટી રેલી કાઢી હતી. મોટી સંખ્યામાં લોકો આવ્યા, જુઓ દ્રશ્યો. આપે જોયું કેટલા લોકો આવી રહ્યા હતા, ધવલ પટેલ કેટલા ઉત્સાહમાં જોવા મળી રહ્યા હતા. અતિ મહત્વની બાબત છે કે એક તરફ ચૈતર વસાવા, અનંત પટેલ બંને સાથે હતા નેત્રંગમાં અને મોટી માત્રામાં લોકો આવી પહોંચ્યા હતા. બીજી તરફ ધવલ પટેલે પણ એક વિશાળ રેલી કાઢી હતી. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.